ઓહો, આ ટાઈટ તો જો કેટલી ટાઈટ પડે છે ગોગડી. આ તો આપણું હાલે છે તોય ટાઈટ જાતી નથી. એ તારી ડોહી શિયાળામાં ટાઈટ જ પડે, અહીં અત્યારે ગરમી ન થાય. અંબાલાલ પટેલે કીધું તું ટાઈટ પડવાની જ છે, તો પછી પડે જ ને. એ ગોગડી વાંદરી એકલી હું ગુડાણી, તને ફોનમાં ગુડ્યું તું બે આવી ગયો એમ. ગોગડો કેમ ગયો? એ ગુડાણા જ ગલે માવો ખાવા, ઈ એકલા નથી. તારાને ફોન કર, ઈ ન્યા હારે ટોસાણા બે. મને તો એવું ન કીધું ગલે જાવ માવો ખાવા, મને એમ કીધું કે જાવ તમે બે ત્યાં તાપો તાપણું કરો ત્યાં હું આવું એમ. તઈ પાકું એ બે ગલે ટોસાણા હોય, માવો ગલસીને જ હમણાં આવી છે. જીગાને ફોન કરીને પણ ફટાફટ આવે, પછી અડધી રાત કરશે. ત્યાં ગલે વાતો કરવા બેસી જાય છે ને તો એ જલ્દી આવશે નહીં. એ હમણાંનું કીધું છે ને તો આવશે જ, હમણાં જ આવશે ભાઈ. એ ગોગડી, આ ફિલ્મમાં તો બહુ મને કઈ ખબર ન પડે, પણ હમણાં બહુ બધી વાતો કરતા હોય. ઓલું કઈક સુષ્મા 2 આવ્યું છે ને, કયું ફિલ્મ આવ્યું છે, બહુ બધા જોવા જાય છો. એ ગામડાની ગોગી, અભણના પેટની, અને સુષ્મા 2 નહીં, પુષ્પા 2 ફિલ્મ આવ્યું છે, અને પુષ્પા 2 નામ છે, સુષ્માની દીકરી. અહીં મને બહુ અટપટું નામ હોય ને ન આવડે. આ તો બધી અહીંયા છે ને વાતો કરતી હોય કે અમે આ જોઈએ આવ્યા ને અમે આ પુષ્પા જોઈ આવ્યા ને, એટલે મને ખબર. તો એટલું બધું સારું છે? હા, પુષ્પા 2 છે, એક નંબરનું હો, મસ્ત ફિલ્મ છે, મસ્ત. એ બહુ સારું ફિલ્મ છે, તું કેમ જોવાનું ગુડાણી હજી? એ કેદુની ગોગડાને કહું છું કે તમે ટિકિટ બુક કરાવી નાખો તો જોઈ આવી, પણ ઈ એમ કે આજ જાવ કાલ જાવ, આજ જાવ કાલ જાવ, એમ કરતા કરતા કેટલા દી કાઢી નાખાવ, લઈ જાય તે દી હાસા. જીગુડી, તારે આવું છે? ફિલ્મ બહુ મસ્ત છે હો, તું ક્યારે જોતી જ નથી, એક વખત આવી નહીં. એ તારે જોવા આવવું હોય ને તો હમણાં ઈ બે આવે ને ગલેથી તો આપણે બે કહી તો ક્યાં જાય, ટિકિટ બુક નહીં કરાવે તો બે ને લઈ જાય જોવા. ગોગડી, મને ઈ ફિલ્મ બિલમમાં કાંઈ બહુ ન મજા આવે, મેં ક્યારેય જોયા જ નથી ફિલ્મ કેવું હોય કોને ખબર, મને એમાં ન મજા આવે. એ ગામડાની ગવાર, ક્યાંક બહાર નીકળ ને કોક દી ફિલ્મ જો ને તો ખબર પડે કે ફિલ્મ શું છે એમ. આ બધાય ફિલ્મ જોવા જાય અત્યારે, ટોકીઝ બધાય હાઉસફુલ જાય, ટિકિટ નથી મળતી. નકરું ગામડે તે કામ જ ઢેડું, સાંઈ આવી છો તો હવે તો થોડીક આઈની જિંદગી જીવ. ગામડે ભલે મેં બહુ કામ કર્યું અને હજી ગામડે જાવ તો કામ કરું, પણ સિટીમાં આવીને તો હવે હું સિટીની જિંદગી મળી જીવવા. હું કપાળ મારું, સિટીની જિંદગી જીવશો. મેં તો કોઈ દી તને એવી રીતે તૈયાર થતા જોઈ નહીં, ક્યારે ફિલ્મ જોવા જાતી જોઈ નહીં, એમાં હું તું સિટીની જિંદગી જીવ? એક ફિલ્મ જોવા નથી જાતી, બાકી જો અમે બે રખડવા જઈ ફરવા જાય ને તે જીન્સ પહેરું છું, ઉપર ટોપ પહેરું છું, ચશ્મા હારે લવ, આ તો સિટીની જિંદગી કહેવાય. પછી કેવી સિટીની જિંદગી જીવવી? માથું મારું, સિટીની જિંદગી જીવશો. ગામડાની ગવાર એટલે ગામડાની ગવાર જ રહે. જીન્સ ને ટોપ પહેરે કાંઈ નો સિટીની જિંદગી થઈ જાય. તારે સિટીની જિંદગી જીવવી હોય ને તો ધીમે ધીમે મારી હારે આવ, રખડવા આવવા માંડ, ફિલ્મ જોવા આવવા માંડ, એટલે હું છે ને તને તૈયાર કરી દઉં. ગોગડી, હું તો ફિલ્મ જોવા આવું પણ જીગર માને નહીં, ઈ જોવા નહીં આવે, એનું કરીને. તે તું તો પણ બહુ મોટા મોટા ભીંડા મેકતી હોય, જીગર હું કે એમ જ કરું ને જીગર હું એમ કહું કે અહીંયા જવું છે તો આવે, તો પછી અત્યારે કહેજે નહીં કે ફિલ્મ જોવા આવે.
हे, मेरे को फ्लावर समझा क्या? झुकेगा नहीं साला, पुष्पा पुष्पराज।
એ ગોગડી, આ કોણ બોલ્યો? આવો અવાજ કોનો છે? ઈ છે ગોગડાનો અવાજ અને ઈ પુષ્પાનો ડાયલોગ બોલે છે. પુષ્પા રહ્યો ને એ આવો ડાયલોગ બોલે એમાં. એ ડાયલોગ ના હગા થાવમાં અમે સાંભળી લીધું, સાના મુની ના અહીંયા વી આવો હવે. ફિલ્મ જોવા તો લઈને જ જવા અને પુષ્પાના હગા થાય છે, ઝુકેગા નહીં. ત્યાંથી અંધારામાં ડાયલોગ બોલતા હતા એટલે તમને એમ કે આ બી જાય એમ.
બી જવાની કઈ વાત જ નથી, આ તો મગજમાં ડાયલોગ આવી ગયો ને એટલે બોલી ગયો. ઝુકેગા નહીં સાલા.
ભાઈ ઝુકવાન દીકરા થાવમાં સાના મુના અને તાપવા મળો આગળ. આ ડોહા તાપ ફરી જાય કયું નો આવડો ભટકો કર્યો છે, કેમ આટલી બધી વાર લાગી?
ગોગડા તાપ વધી ગયો લાગે છે, ગોગડી બહુ ગરમ થઈ ગઈ. જીગા મને એવું લાગે છે, આ બોલે છે ત્યાંથી જ ખબર પડી ગઈ કે વધારે તપાઈ ગયું લાગે છે, મગજ ગરમ થઈ ગયો એવું લાગે છે.
તે મગજ ગરમ ન થઈ જાય? આવડો સુષમા ફિલ્મ કેદું નું આવ્યું છે, આખું ગામ જોઈ આવ્યું તોય તમે કેમ ગોગડીને જોવા ન લઈ ગયા?
હે સુષમા ફિલ્મ ઈ કયું પાછું નવું સુષમા? ગોગડા સુષમા નહીં, એ પુષ્પા ફિલ્મ ની વાત કરે છે.
એ તારી ડોહી આટલી વારમાં ભૂલી ગઈ, આગળ કીધું તું હજી પુષ્પા 2 આવ્યું છે, સુષમાની દીકરી. હા ઈ પુષ્પા 2 ઈ મને બસ છે ને નામ ભૂલાઈ જાય, બહુ એવું અઘરું નામ હોય ને યાદ ન રહે. આ ગોગડીને તમે ફિલ્મ બતાવી નકર આ છે ને ઘરે રાંધવાનું બંધ કરશે, એનું મગજ છટકી જાય. આવી તે એની પુષ્પા પુષ્પા જ કરે છે. હે ગોગડી, એ પુષ્પાની ઉંમર નાની છે કે મોટી છે? લગ્ન થઈ ગયેલા બતાવે છે ફિલ્મમાં કે નહીં? એ તારી ડોહી પુષ્પા છોકરીનું નામ નથી, એમાં હીરો જે છે ને એનું નામ પુષ્પા છે. એ જીગરભાઈ આને ઘરની બહાર કાઢો કાંઈક, આને કાંઈ ખબર નથી પડતી, આ નકર ગામડાની ગવાર તો ગવાર જ રહે.
એને કેટલી વખત હું બહાર લઈ ગયો, અહીંયા બધી રખડવા લઈ ગયો, પણ એને કાંઈ બોલી સુધારવી જ નથી અને કાંઈ એની રહેણી કેણી સુધારવી જ નથી. પછી હું ગામડાની ગામડાની જ લાગે, બોલવામાં ક્યાંય વિચાર ન કરે, એમને ખબર હોય તો ભલે, ન ખબર હોય તો ભલે, બધું બોલી જ જાય.
બસ હો તમે બંધ થાવ હવે, મેળા છો ખબર વગર બોલવા. કેટલી તોય હું સુધરી ગઈ છું હવે, કઈ હાવ ગામડાની ગવાર નથી લાગતી, તમે તો મને હાવ કાઢી જ નાખી છે.
મેં તને કાંઈ નથી કાઢી, તું વર્તન જ એવું કરશો, ક્યાંક ગયા હોય તે બોલી જ એવી કાઢશો, સામેવાળા ન ખબર હોય ને તોય એને એમ થાય કે આ ગામડાની બાઈ લાગે છે, દેશી, એકદમ દેશી લાગે, દેશી.
હા હું દેશી અને તમે તમારું મોઢું જોયું છે? તમે કઈ સિટીના નથી લાગતા હો. હું દેશી તો તમે દેશી જ છો, જાઓ.
હા બસ હવે બંધ થાને જે હોય એ.
એ બંધ તો થઈ જાય, પણ એક વાતની હો વાત, આ બધા પુષ્પા વખાણે છે ને ફિલ્મ, ઈ પુષ્પા ફિલ્મ જોવા મારે જવું છે, તમારે જેથી લઈ જવું હોય તેથી.
વાહ જીગુ ભાભી, તમે તો કડક શબ્દોમાં કહી દીધું. હું તમે તો પુષ્પાના ડાયલોગ હારે હાલો એમ સૌ.
એ હું પુષ્પાનો ડાયલોગ, એમાં પાછી મને ન ખબર પડે હો ડાયલોગ બાયલોગમાં.
જો તો ગોગડી, કેમ આને મારે એને ફિલ્મ જોવા લઈ જાવી, ડાયલોગમાં કાંઈ ખબર નથી પડતી અને મૂવી શું કહેવાય, ફિલ્મ શું કહેવાય એ કાંઈ ખબર નથી પડતી, આને મારે ત્યાં લઈ જઈને શું કરવું?
એ જીગરભાઈ ક્યારેક એને બહાર કાઢો, લઈ જાવ તો ખબર પડે ને. આ પુષ્પા જોવા સારે જાય પછી હું એને છે ને બધું કહેતી જાય અને બધું શીખવાડતી જાય કે આને શું કહેવાય આને શું કહેવાય એમ. ઘરની બહાર લઈ જાવ, અમારી જેવા લઈ જાવ તો અમે કંઈક એને શીખવાડવી, એકલી એકલી હું શીખવાની એ?
એ જીગુ ભાભી, ઈ ડાયલોગ મેન જ હતો. પુષ્પા 1 બહાર પડ્યું, પુષ્પા 2 માં 2 માં ઈ ફેમસ ડાયલોગ થઈ ગયો છે. એમાં જે હીરો હોય ને પુષ્પા, એ પોતે બોલે, દાઢી આમ હાથ ફેરવે અને બોલે ઝુકેગા નહીં સાલા. પણ તું હું એને કાંઈ ખબર નથી પડતી ને એની હારે વાતો એ મંડાણો છો, ડાયલોગમાં મંડાણો છે, એને કાંઈ ખબર પડે છે? ફિલ્મનો ડાયલોગ શું કહેવાય એ જ ખબર નથી પડતી, એમાં તું હું એને શીખવાડે?
બસ હો તમે બંધ થાવ હવે, મને બધી ખબર પડે છે.
अब मैं झुकने वाली नहीं हूँ, मैं भी नहीं झुकूंगी। आपको पिक्चर देखना ही पड़ेगा, देखना ही पड़ेगा। क्या समझे कि नहीं?
વાહ જીગુ ભાભી વાહ, જો આને ડાયલોગ કહેવાય. આ તમે ડાયલોગ બોલ્યા ને એ પુષ્પા ફિલ્મનો જ ડાયલોગ છે. પાછળ થોડુંક તમે વળી બાકી રાખી દીધું બોલવામાં. ફ્લાવર સમજા ક્યા, મેરે કો ફ્લાવર સમજા ક્યા, ઈ ડાયલોગ આવે છે એમાં.
ઈ હું ફ્લાવર ફ્લાવર હું તમે બોલ્યા, કાંઈ મને મગજમાં તો આવ્યું નહીં.
જા કે લે, કયું નો સોટો છો ને ફ્લાવર હું ઈ કે હવે એને ખબર પડે. શીખવાડે દી, શીખવાડ.
એ જીગુડી, ફ્લાવર ફ્લાવર નહીં, ફ્લાવર. ઈ જે હીરો હોય ને ઈ બોલે, મેરે કો ક્યા ફ્લાવર સમઝા હે? એસા ફ્લાવર નહીં, મેં ફાયર હું. ફાયર એટલે ઓલી બંદૂકમાં નો ફાયરિંગ કરે એવો હું ફાયર છું એમ કેવા માંગે છે. બસ ગોગડી, સમજ ગઈ मैं पूरा का पूरा डायलॉग समझ गई अभी।
એ હિન્દીની દીકરી થામા બાવા હિન્દી બોલશો તું, સાના મુની ગુજરાતી બોલ. આ તને બે પુષ્પા ફિલ્મની વાત કરે છે, તને અત્યારથી પાવર ચડી ગયો. હિન્દી મેડી બોલવા, આ ફેમસ ડાયલોગ મેડી બોલવા. સાના મુનું જે ગુજરાતી છે ને એ બોલ, હિન્દીનું હોવાદણું નથી થવું આપણે.
हे, मेरे को फ्लावर समझा क्या? मैं भी फायर हूँ, फायर, समझ गए? मेरे को पुष्पा फिल्म देखने जाना है, मतलब जाना है। अब मैं आपके सामने झुकने वाली नहीं हूँ। क्या झुकेगा नहीं? पुष्पा फिल्म देखने का मतलब मेरे को दिखाने का, समझ गए जिगर?
જીગા, જીગુ ભાભીને સડી ગયો પુષ્પા, મગજમાં સડી ગયો, મળ્યા છે ડાયલોગ બોલવા. હવે તો તારે જોવા લઈ જ જાવી જોઈએ. કેમ લાગે છે?
જીગરભાઈ ને કહ્યું, હું તમને કેદું નહીં કહું છું મારે પુષ્પા જવું છે, તમે મને નથી લઈ જતા. હવે હું કહું છું મારે પુષ્પા જોવા જવું જ છે, તમારે જે કરવું એ કરો, બાકી મારે પુષ્પા જોવું છે.
ભાઈ મેં તને ક્યાં ના પાડી? મેં તને કીધું છે લઈ જાય હું. આમ ટાઈમ રહે અને કંઈક રજાનું સેટિંગ આવી છે ને એટલે આપણે ઓનલાઈન બુક કરાવી નાખશું અને જોવા જાવું. જીગરની આવે તો ચારેય જણા હારે જાવું.
એ મને પુષ્પા જોવા લઈ જ જાવી જોઈએ, જીગરભાઈ ની આવે કે ન આવે, બાકી મારે તો જોવાનું જ છે. બાકી હું હવે ડાયલોગ બોલવાનું ચાલુ કરે હો, ઝુકેગી નહીં ચાલા, પિક્ચર તો देखना ही પડેગા.
એ તુંય તારું બાવા હિન્દી બંધ રાખ. હવે આ કોક સાંભળી જાય ને તો કે આ હું ચાલુ કર્યું છે, દાંત કાઢશે, બધાય ગામના દાંત કાઢશે. એટલે સાના મુની મૂંગી રે. આ પુષ્પા ફિલ્મનું નામ સાંભળીને તો ગાંડિયો થયું છે. આ બધાય સારી બાજુ પુષ્પા પુષ્પા જ થાય છે. હવે તો પુષ્પા જોવું જોઈએ, પણ કાંઈ નહીં, નિરાંતે કંઈક રજાનું સેટિંગ કરીએ મહિના દોઢ મહિના પછી, અને પછી જાય પુષ્પા જોવા, બરોબર ને?
જીગર, મહિના દોઢ મહિના પછી નહીં હો, આવતા વીકમાં જ ફિલ્મ જોવા જવાનું છે પુષ્પા 2. તમારે જે પ્રમાણે સેટિંગ કરવું એ કરજો, એ તમારો મેટર છે. બાકી આવતા વીકમાં જોવા જવાનું છે એ ફાઇનલ છે. ને તમારા મનમાં કાંઈ આમ તેમ હોય ને તો કહી ગયો. બાકી આગળ હું બાવા હિન્દીમાં ચાલુ કરું ડાયલોગ, સંભળાવું એક વખત હજી?
આ એકવાર સંભળાઈ ગયો, એકવાર મજા આવે છે સાંભળવાનો, એક વખત બોલી જાવ હાલો. એ તું મૂંગો મની, આ ગામના આજુબાજુ સાંભળતા હશે ને તો દાંત કાઢશે પાછો, તો એને ડાયલોગ બોલાવવાનો દીકરો થાશો. હાલો, ઠંડી બહુ વધી ગઈ છે એટલે સાના મુના ઘર ભેગા થઈ અને ગોદડા ઓઢીને હુઈ જાય. નહીં હો જીગા, હુવાની વાર છે હજી, હુવાની વાત કરીમાં. અને આમ જો ભાભીના અવાજમાં બહુ મસ્ત ડાયલોગ લાગે છે, એક વખત બોલવા દે ને, એકવાર બોલી જાવ ડાયલોગ. આમ જો આમ ખુમારીથી બોલજો એટલે મજા જ આવ્યા કરે.
है जिगर, मेरे को फ्लावर समझा क्या? फायर हूँ मैं, फायर। क्या अगर पुष्पा मेरे को नहीं दिखाया ना तो मैं कुछ भी कर सकती हूँ, समझ गए तुम? मैं झुकूंगी नहीं। क्या बोला ये? पुष्पा देखने का मतलब देखने का, और तुम्हें दिखाने का मतलब मेरे को पुष्पा दिखाने का, समझ गई ना?
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
એ જીગુડી, મૂંગી મૈર, મૂંગી મૈર, આ આજુબાજુ વાળા સાંભળી જાય ને તો એમ કે કાંઈ હું ગાંડાવાળી ભેગી થઈ છે. મને એટલા દાંત આવતા પણ કેમ દાંત કાઢવા? આ બાવા ઇન્ડિયન ડાયલોગ ની દીકરી થાતી મૂંગી થા હવે, મૂંગી મૈર. હું ગોગડા, તમે ઘડીકે ને ઘડીકે જીગુન કીધા કરો ડાયલોગ બોલ, ડાયલોગ બોલ, અને બાવા હિન્દી બોલાવો છો.
પણ આમ જો ગોગડી, આમ ડાયલોગ કેવો બોલે છે, મજા જ આવ્યા કરે કે નહીં? ગમે એ સાંભળ્યા હોય ને તો એમ જ કે હાલો બીજી વાર બોલાવો તો એવો ડાયલોગ બોલે છે. ફિટ બહુ સારો થઈ ગયો છે બાવા હિન્દીમાં.
તો મૂંગા રહ્યો નહીં તમે હવે. અને મેં કીધું ને તમને, આવતા વીકમાં પુષ્પા જોવા જવાનું છે, એ પાછું ભૂલાય નહીં હો ડાયલોગની વાતોમાં, એ મગજમાં રાખજો. તમારે ગમે તે ટિકિટ બુક કરાવી હોય એ કરાવી લેજો, પણ આવતા વીકમાં પુષ્પા ફિલ્મ જોવા જવાનું મતલબ જવાનું.
है गोगड़ी, मैं समझ गया, बार बार तुम पुष्पा की याद मत दिलाओ, वरना मेरे को अभी ऐसा लगता है कि अभी टिकट बुक करा के मैं देखने चला जाऊं। એ તું હિન્દીનો દીકરો થામા, સાના મુનો ગુજરાતીમાં વાત કર. અને આ ઠંડી બહુ છે, હાલો હવે ઘર ભેગા થઈને સાના મુના હુઈ જઈએ. પુષ્પા ફિલ્મ જોવાનું થાય ને તે જોઈ આવીશું.
જોવાનું થાય એમ નહીં, પુષ્પા જોવું છે એટલે જોવું જ છે. આ ડાયલોગ મને છે ને મગજમાં ફિટ થઈ ગયો. ગોગડાએ ડાયલોગ કીધો ને એ ડાયલોગ જોવા જ મારે પુષ્પા ફિલ્મ જોવા જવાનું છે. મને હવે ખબર પડે તોય ભલે અને ન પડે તોય ભલે, બાકી તમારે મને પુષ્પા ફિલ્મ જોવા લઈ જવાની મતલબ લઈ જ જવાની.
તમે ઉપાધિ કરવામાં, આવતા વીકમાં હું ટિકિટ બુક કરાવી નાખે એટલે આપણે ચારેય જણા પુષ્પા ફૂલ ફિલ્મ જોવા આપણે હારે જાવું. બસ હવે તમે એનું ટેન્શન છોડો અને સાના મુના તાપો. ગોગડા, આવતા વીકમાં પણ મારે કામના કંઈક સેટિંગ કરવા જોઈએ, તું મને છે ને પૂછ્યા વગર ટિકિટ બુક નહીં કરાવતો હો. પણ તારે દિવસે કામ હોય ને તો આપણે નાઇટના શોમાં જાવ, બીજું હું રાત્રે 9 થી 12ના શોમાં જાવ બસ. હા તો વાંધો નહીં, એવું લાગે ને તો નાઇટના શોમાં જ કરજે ને એમ, એટલે રાતે કઈ કામની ને કઈ મગજમારી ન હોય ને શાંતિથી જોવાય.
हाँ तो भले जिगर, बाकी अभी मेरे को डायलॉग मगज में फीट है क्या, अगर ना बोला होता ना तो फिर से मैं डायलॉग बोलूंगी। फ्लावर नहीं हूँ फ्लावर, क्या समझे कि नहीं? फायर हूँ मैं फायर, समझे ना जिगर? मैं झुकूंगी नहीं, समझ गए कि नहीं? आप लोग समझ गए कि नहीं? मैं फ्लावर नहीं फायर हूँ फायर, आपकी जिगुड़ी। अगर वीडियो आपको अच्छा लगे तो लाइक करना और कमेंट करना जरूर कैसा वीडियो लगा। दोस्तों मिलते हैं अभी अगले वीडियो में। झुकूंगा नहीं साला।